હેલો, નમસ્કાર મિત્રો. સુત્રાપાડા વિસ્તારમાં રહેતા અને આસપાસના વિસ્તારમાં રહેતા લોકો માટે ખુશખબર. મિત્રો, કોડીનાર સુત્રાપાડા હાઈવે ઉપર ખુલી ગઈ છે મસ્ત મજાની ગામઠી હોટલ પ્લસ રિસોર્ટ. જી હા મિત્રો, આ હોટલ પ્લસ રિસોર્ટની અંદર તમને ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી વગેરે મસ્ત મજાનું ટેસ્ટી food તો મળી જ જશે. સાથે સાથે તમને મસ્ત મજાનું વાતાવરણ પણ મળશે. સાથે તમને મળશે નાહવા માટેનો સરસ મજાનો સ્વિમિંગ પુલ, ગાર્ડન, જ્યાં તમે આરામથી તમારા ફેમિલી સાથે મસ્ત કુદરતી વાતાવરણ એન્જોય કરી શકો. તમે વિડીયોની અંદર મિત્રો જોઈ શકો છો કે મસ્ત મજાની નારિયેળીઓનો બહુ સરસ મજાનો અને ખૂબ જ વિશાળ એરિયાની અંદર બનેલા રિસોર્ટ છે, જ્યાં બાળકો માટે રમવા માટેનો પ્લેઇંગ એરિયા પણ છે. નેચરને પ્રેમ કરતા લોકો અને આ મિત્રો, અને જે લોકો દેશી સ્ટાઇલથી જમવા માંગતા હોય એના માટે દેશી ખાટલાની બેઠક વ્યવસ્થા પણ અહીં ઉપલબ્ધ છે. અને એટલું જ નથી કે ખાલી દેશી બેઠક વ્યવસ્થા છે, સાથે સાથે ખુરશી, ટેબલ, એટલે દરેક પ્રકારના લોકોને આરામથી અહીં મજા આવે એ પ્રકારનું સરસ મજાનું મનોરમણીય વાતાવરણ અહીં ઉપલબ્ધ છે. હા મિત્રો, જમ્યા પછી જો તમારે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા હોય તો અહીં આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા તો ખરી જ. તો મિત્રો, રાહ કેની જોવો છો? સરસ મજાના વાતાવરણની અંદર અને સરસ એટમોસ્ફિયરની અંદર અને સરસ લોકેશનની અંદર બનેલી આ ગામઠી હોટલ અને રિસોર્ટની અંદર તમારા મિત્રો અને પરિવાર સાથે પહોંચી જાઓ અને મસ્ત મજાના ટેસ્ટી ફૂડનો આનંદ લ્યો. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોની વચ્ચે શેર જરૂર કરજો અને હા, ચેનલની અંદર જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.